રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર રાજ્ય સરકાર દ્વારા દરેક તાલુકાઓમાં તારીખ 6ઠી ડિસેમ્બરના રોજથી 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે વલસાડ જિલ્લાના 6 તાલુકાઓમાં પણ મહોત્સવનો પ્રારંભ થયો હતો. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈએ પારડી તાલુકાના કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત રહી ખેડૂતોને પ્રેરિત કર્યા હતા. જ્યારે વલસાડના ધારાસભ્ય ભરત પટેલના હસ્તે વલસાડમાં કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ખેડૂતોને ધારાસભ્ય ભરત પટેલ અને તજજ્ઞો દ્વારા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વલસાડ જિલ્લાના પારડી તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવ પરિયા રોડ પર સ્થિત સાંઈ દર્શન હોલમાં યોજાયો હતો. આ પ્રસંગે નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે આજથી દરેક તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી bhupendra patel એ ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અને ખેડૂતોના વિકાસની વાતો કરી, તેનું બનાસકાંઠાથી જીવંત પ્રસારણ આપણે સૌએ નિહાળ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ થાય તે માટે સદૈવ કાર્યરત છે. અનેક ખેડૂતલક્ષી યોજનાઓથી ખેડૂતોની આવકમાં વધારો થયો છે. વધુમાં મંત્રીએ ખેડૂત મિત્રોને સરકારની વિવિધ યોજનાનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. વલસાડ તાલુકાનો કૃષિ મહોત્સવ સોનવાડામાં રિસોર્ટ ખાતે યોજાયો હતો. વલસાડના ધારાસભ્ય ભરત પટેલના હસ્તે કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો.
ખાસ કરીને આ વખતે ગુજરાત સરકાર તરફથી જે રવિ કૃષિ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું છે તે બાબતે માન્ય કલેક્ટર સાહેબ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી તેમજ વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ આપણે 6 તાલુકામાં કૃષિ મહોત્સવ યોજી રહ્યા છે. ખાસ કરીને વલસાડ તાલુકા માન્ય ધારાસભ્ય શ્રી ભરતભાઈ સાહેબના અધ્યક્ષસ્થાને પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે, જેમાં ખેડૂતોને જે રવિ પાકોની જે સમજણ આપવામાં આવશે તેમજ જે સ્ટોલ લગાડવામાં આવ્યા છે તેમાં તમામ સ્ટોલની જે સમજ આપશે, ખેડૂતોની આવક બમણી થાય તેમજ જે ખાસ કરીને પીએમ સન્માન નિધિ જે ભારત સરકારનો પ્રોજેક્ટ છે એમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે, એમાં ખેડૂત મિત્રો મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવે અને ખેતી ક્ષેત્રે ખૂબ જ આગળ વધે એવી સરકારનો નેમ છે.
આજે રવિ કૃષિ મહોત્સવ 2014 ખેતીવાડી શાખા વલસાડ જિલ્લા અને વલસાડ તાલુકા તરફથી તાલુકા કક્ષાનો આ રવિ કૃષિ મહોત્સવ 2024 યોજવામાં આવી રહ્યો છે, જેમાં પ્રાંત અધિકારી અને ખેતીવાડી અધિકારી અને ગામના સરપંચો, સભ્યો બધા હાજર મહત્તમ ખેડૂતો ભાઈઓ અને બહેનોના જે બધા હાજર થયા છે એમને માર્ગદર્શન આપવામાં આવશે. એના તજજ્ઞ, ખેતીવાડીના તજજ્ઞનું માર્ગદર્શન આપશે અને પ્રાકૃતિક ખેતી, બીજી વિવિધ સરકારી યોજનાઓની માહિતી મેં તો આપી છે જ, પણ તજજ્ઞો આપશે અને ખેતીવાડી અધિકારીએ આપી છે. એટલે આ રવિ કૃષિ મહોત્સવ ખૂબ અગત્યનો છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે 2004-5થી કૃષિ રથ ચાલુ કર્યો ત્યારથી આ કૃષિ રથના કૃષિ મહોત્સવનું આયોજન ચાલી રહ્યું છે.
જિલ્લા ખેતીવાડી અધિકારી અને પ્રાંત અધિકારીએ ખેડૂતોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભો લેવા અંગે જરૂરી માહિતી પૂરી પાડી હતી. વલસાડ તાલુકાના રાજ્ય સરકારની વિવિધ કૃષિ યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે યોજનાઓના લાભો આપવામાં આવ્યા હતા. ધારાસભ્ય ભરતભાઈ પટેલે રવિ કૃષિ મહોત્સવમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી.